મહિસાગર જિલ્લો કડાણા અને સંતરામપુર આદિવાસી બહુલ વસ્તી ધરાવતો જિલ્લો છે. જંગલ વિસ્તારમાં કુદરતી રીતે ઉગડી નીકળેલા મહુડાના વૃક્ષો ઘણા છે. જંગલમાં આવેલા ખેતરો હોય કે જંગલ વિસ્તારમાં રહેતા લોકોના ઘર આંગણામાં હોય, પરંતુ મહિસાગર જિલ્લામાં કડાણા અને સંતરામપુર તાલુકામાં મહુડાના વૃક્ષો તમને વધારે જોવા તો મળશે જ. બીજી એ વાત પણ સાચી છે કે મહિસાગર જિલ્લાના લોકોને મહુડાથી આવક મળે છે.
કડાણા તાલુકાના આદિવાસી વિસ્તારમાં મોટાભાગે જંગલ વિસ્તાર આવેલ છે, જેમાં બહુ પ્રમાણમાં મહુડાના ઝાડ જોવા મળે છે. ઉનાળાની સિઝનની શરૂઆતમાં જ આ મહુડાના ઝાડ ઉપર મહુડાના ફૂલ આવે છે, જેને અમે વીણી એકત્રિત કરી અને તેને સૂકવી અને દુકાનમાં ઊંચા ભાવે વેચીએ છીએ, જેથી અમારે સ્થાનિક રોજગારી ઊભી થઈ રહે છે. આ મહુડાના <coughs> ફૂલ વીણી અને અમે લગ્નના ખર્ચા તેમજ ઘરનું કરિયાણું તેમજ અન્ય સામાન લાવવા માટે ઉપયોગ કરીએ છીએ.
મોટે ભાગે જંગલ વિસ્તાર આવેલ છે. જંગલ વિસ્તારમાં સિઝન પ્રમાણે ઘણી બધી વન્ય પેદાશો મળતી હોય છે. તેમાં હાલમાં ઉનાળાની સિઝન આવી છે અને મહુડાના સિઝન ચાલુ થઈ છે અને એમાંથી અમે મહુડા એકત્રિત કરી અને એકત્ર કરી સૂકવી અને પછી એ વેચવામાં આવે છે. અને દરેક કુટુંબમાંથી 5-10 માણસો એકત્ર કરવા જાય છે અને દિવસના લગભગ 20 કિલોની આજુબાજુ સૂકવ્યા પછી પેદા થાય છે અને તે 20 કિલો લગભગ અંદાજિત 500 રૂપિયાના ભાવે જાય છે. તો આજના આ લગ્ન સિઝન તેમજ ઘર ખર્ચમાં સારું એવી.